જેન્ટ્સ માટેના તમે બેલ્ટ્સની ઘણી બધી વેરાયટી તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા નાના બાળકો માટેના જે ગોગલ્સ છે, પછી પાના પકડ છે, આ બધી જ વસ્તુ અહીંયા મળી જાય છે.
10 રૂપિયા 300 સુધી.
તો માત્ર 10 રૂપિયાથી ભાઈ ચાલુ થઈ જાય છે અને 300 રૂપિયા સુધી અલગ અલગ બધી જ વેરાયટી તમને અહીંયા ભાઈ મળી જશે. શકો છો ભાઈ, દુપટ્ટામાં જોરદાર કલેક્શન અહીંયા તમને ભાઈ મળી જાય. તો સર, આપણે પાછળ જે દુપટ્ટા લાગ્યા છે ને, તો એની કિંમત ક્યાંથી ચાલુ થઈ જાય?
આપણા દુપટ્ટાની કિંમત 100 રૂપિયાથી માંડીને 120, 150 રૂપિયા લગીના દુપટ્ટા મળે છે.
ઘણી વેરાયટીવાળા જે માટલા છે, ત્યારબાદ આ જે કલાડી છે, તવી જેને આપણે કહીએ, ત્યારબાદ આ વાત કરું તો આ પીવાની પાણીની જે બોટલ છે અને માટલામાં તો કેવી જોરદાર વેરાયટી અહીંયા તમને મળી જાય છે. પ્રાઇસની આપણે વાત કરીએ ને તો 200 રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જાય છે, કિંમત ચાલુ થઈ જાય છે માત્ર 10 રૂપિયાથી. અલગ અલગ વસ્તુ અલગ અલગ રેન્જમાં તમને મળી જશે. જીન્સના પેન્ટ છે, ત્યારબાદ જમ્પ સૂટની વાત કરીએ બાળકો માટે, ત્યારબાદ જો કોટી છે, ચડ્ડા, ચડ્ડી, બધી જ વસ્તુ ભાઈ અહીંયા તમને જીન્સનું મળી જાય છે. તો 60 રૂપિયા ભાઈ ચડ્ડીના છે, અહીંયાથી ચાલુ થઈ જાય છે અને 120 રૂપિયામાં તમારે ગમે તે બીજી આઈટમ તમારે લેવી હોય ને તે પણ તમને મળી જાય. ચપ્પલનો ખજાનો અહીંયા જોવા મળે છે, નાના બાળકો માટેના જે મોટા લેડીઝ માટેના ભાઈ બધા જ ચંપલમાં જોરદાર કલેક્શન આ શોપ પર તમને મળી જાય છે. તો સ્વાગત છે મિત્રો માર્કેટ સિરીઝના આજના નવા વિડીયોમાં. અત્યારે હું અમદાવાદના ctm વિસ્તારમાં છું. પાછળ જે દેખાઈ રહ્યો છે એ એક્સપ્રેસ હાઈવેનો જે અંત થાય છે એની એક્ઝેક્ટ બાજુમાં સાંઈબાબાનું મંદિર છે અને અમારી પાછળ તમને દેખાય છે સ્પેશિયલ માર્કેટ ભરાય છે. માર્કેટની જો વાત આવે ને તો બધા જ અમદાવાદના મોઢે મોટા માર્કેટની વાત આવે તો બે નામ ખૂબ ફેમસ છે. પહેલું છે લાલ દરવાજા માર્કેટ અને બીજું છે ભાઈ અમદાવાદનું રવિવારી માર્કેટ, જે રવિવારે એલિસ બ્રિજના ત્યાં ભરાય છે. આ સૌથી મોટામાં મોટા બે માર્કેટ છે. ત્યારબાદ અત્યારે ટ્રેન્ડિંગમાં ભાઈ ચાલી રહ્યું છે લેટેસ્ટ ગુરુવારે અહીંયા પાછળ સાંઈબાબાનું જે મંદિર છે અને દર ગુરુવારે તમે જોઈ શકો છો અહીંયા અને પાછળની બાજુ પણ તમને દેખાતું હશે વિશાળ માર્કેટ ભરાય છે, જ્યાં તમને જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ એ ટુ ઝેડ, કપડાં છે, પુસ્તકો છે, ત્યારબાદ રસોડાની બધી વસ્તુઓની વાત કરીએ, બધી જ વસ્તુઓ માત્ર 10 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. 50 રૂપિયા સુધીની રેન્જમાં ઘણી બધી વેરાયટીવાળી વસ્તુઓ મળે છે. સૌપ્રથમ લોકેશનની વાત કરીએ તો તમને લોકેશન સમજાવી દઉં. તો આ જે તમે જોઈ રહ્યા છો એ છે નેશનલ હાઈવે નંબર 8. આ બાજુથી તમે આવશો તો આ છે નરોડાથી લઈને નારોલ સુધીનો આજે હાઈવે તમને જોવા મળી રહ્યો છે. આ ctm cross road area કહેવાય છે. અહીંયા સાંઈબાબાનું પાછળ મંદિર છે. આ જે એક્ઝેક્ટ લોકેશન છે. અને જો આ બાજુથી તમારે આવવું હોય નારોલ બાજુથી, તો નારોલથી નરોડા તરફનો હાઈવે અહીંયા તમને બીઆરટીએસ તમને જોવા મળશે. આ જો બીઆરટીએસનું નામ છે ભાઈ, જો એક્સપ્રેસ હાઈવે જંકશન, એની એક્ઝેક્ટ સામેની બાજુ આખું માર્કેટ ભરાય છે. હવે આપણે જઈએ છીએ માર્કેટમાં, અલગ અલગ સ્ટોર એક્સપ્લોર કરીએ છીએ અને શું ભાવ છે એ હું તમને બધું જ આગળ વિડીયોમાં જણાવું. તો અહીંયા આ પ્રમાણેનો ભાઈ સ્ટોલ આપણને જોવા મળે છે. ત્યાં જેન્ટ્સ માટેના તમે બેલ્ટ્સની ઘણી બધી વેરાયટી તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા નાના બાળકો માટેના જે ગોગલ્સ છે, પછી પાના પકડ છે, આ બધી જ વસ્તુ અહીંયા મળી જાય છે. તો સર, આપણે પ્રાઇસ ક્યાંથી ચાલુ થઈ જાય?
10 રૂપિયા. કયા રેન્જથી ચાલુ થઈ જાય?
એ 10 રૂપિયા 300 સુધી.
તો માત્ર 10 રૂપિયાથી ભાઈ ચાલુ થઈ જાય છે અને 300 રૂપિયા સુધી અલગ અલગ બધી જ વેરાયટી તમને અહીંયા ભાઈ મળી જશે. જોઈ શકો છો નેલ કટર છે, ત્યારબાદ હાથમાં પહેરવાના કડા છે, આ પર્સ છે, પછી ઘડિયાળ છે, વોચ છે નાના છોકરાઓ મોટા માટેની, અને બેલ્ટ. આ બધું કલેક્શન ભાઈ અહીંયા તમને સારા એવા પ્રાઇસમાં અહીંયા મળી જાય છે. તો આ સ્ટોલ પર તમે જોઈ શકો છો ઘણી વેરાયટીવાળા જે માટલા છે, ત્યારબાદ આ જે કલાડી છે, તવી જેને આપણે કહીએ, ત્યારબાદ આ વાત કરું તો આ પીવાની પાણીની જે બોટલ છે અને માટલામાં તો કેવી જોરદાર વેરાયટી અહીંયા તમને મળી જાય છે. પ્રાઇસની આપણે વાત કરીએ ને તો 200 રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જાય છે, 300, 350, અલગ અલગ ભાઈ ઘણી બધી વેરાયટીવાળા માટલા આ અંકલને ત્યાં ભાઈ તમારે લેવા હોય ને તો અહીંયાથી તમને મળી જશે. તો હવે ભાઈ ફરતા ફરતા આપણે એક આ સ્ટોલ ઉપર આવી ગયા છે, ત્યાં તમને ભાઈ ચપ્પલનો ખજાનો અહીંયા જોવા મળે છે. નાના બાળકો માટેના, જે મોટા માટે, લેડીઝ માટેના ભાઈ બધા જ ચપ્પલમાં જોરદાર કલેક્શન આ શોપ પર તમને મળી જાય છે. અને આપણે પ્રાઇસની વાત કરીએ ને તો 100 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. અલગ અલગ બધા જો ચપ્પલ છે, સેન્ડલ છે, એમાં અલગ અલગ ઘણી બધી વેરાયટી અને કલર ઓપ્શન પણ તમને આ સ્ટોલ પર મળી જશે. કિંમતની વાત કરીએ તો 100 રૂપિયાથી રેટ ચાલુ થઈ જાય. તો આપણે આ એક સ્ટોલ ઉપર આવી ગયા છે કે જ્યાં તમને ભાઈ તોરણનો ખજાનો જોવા મળે. હું તમને હવે બતાવું છું, જોઈ શકો છો ભાઈ, જો લેડીઝ માટેનું જો તમારે પર્સ લેવું હોય ને, તો પર્સની આપણી કિંમત ક્યાંથી ચાલુ થાય છે? 60 રૂપિયાથી ભાઈ ચાલુ થઈ જાય છે અને 100 રૂપિયા સુધી અલગ અલગ ભાઈ નાની મોટી સાઈઝની બધી વેરાયટી તમને અહીંયા મળી જશે. ત્યારબાદ તમે ઘર માટેના તમારા ફેન્સી જો તોરણ તમારે લેવા હોય ને એ પણ તમને અહીંયા મળી જશે. અને પ્રાઇસની વાત કરીએ તોરણમાં તો 50 રૂપિયાથી ચાલુ થઈ જાય છે, તો 100 રૂપિયાવાળા, 150 રૂપિયાવાળા અલગ અલગ બધી ભાઈ વેરાયટીવાળી તમને અહીંયા તોરણ અને લેડીઝનું જે પર્સ છે એ અહીંયા તમને મળી જશે. બાજુમાં પણ તમને દેખાતું હશે આ સાડીઓ અહીંયા બાના ત્યાં વેચી રહ્યા છે. તો બસ સાડીની કિંમત કેટલી છે? કેટલા છે આના સાડીના? તો 100 રૂપિયામાં ભાઈ તમને કોઈ પણ સાડી ભાઈ પસંદ આવે ને તો લઈ જવાની. કિંમત છે ભાઈ 100 રૂપિયા. જોઈ શકો છો ભાઈ કેટલી બધી વેરાયટી છે, અલગ અલગ કલરવાળી છે, પ્રિન્ટ છે, બધી વેરાયટીવાળી ભાઈ સાડીઓ 100 રૂપિયામાં અહીંયા તમને મળી જાય છે. અને એની એક્ઝેક્ટ બાજુમાં પણ તમે જોઈ શકો છો કે આખું વિશાળ માર્કેટ છે. જો સામેની બાજુ પણ ઘણા બધા સ્ટોલ અહીંયા લાગેલા આપણને અહીંયા જોવા મળે છે. નાના બાળકોના તમારે જો રમકડા લેવા હોય ને એ પણ અહીંયા તમને મળી જશે. જોઈ શકો છો 10-20 રૂપિયાથી ચાલુ થઈ જાય છે ભાઈ. આ અમદાવાદનું રવિવારી પછી બીજા નંબરનું સૌથી મોટામાં મોટું માર્કેટ છે, જે માત્ર ભરાય છે ગુરુવારે, પણ બધી જ વસ્તુ તમને ભાઈ અહીંયા મળી જાય છે. આ જોઈ શકો છો સાડીઓમાં તો કેટલી બધી વેરાયટી, કેટલા બધા કલર ઓપ્શન અહીંયા મળી જાય છે. તો સરના ત્યાં પણ જોઈ શકો છો ભાઈ દુપટ્ટામાં જોરદાર કલેક્શન અહીંયા તમને ભાઈ મળી જાય. તો સર આપણે પાછળ જે દુપટ્ટા લાગ્યા છે ને તો એની કિંમત ક્યાંથી ચાલુ થઈ જાય?
આપણા દુપટ્ટાની કિંમત 100 રૂપિયાથી માંડીને 120, 150 રૂપિયા લગીના દુપટ્ટા મળે છે.
120, 150 સુધીના મળી જાય ને, બરોબર છે.
150 સુધીના મળે.
બીજું તમારા ત્યાં અહીંયા દુપટ્ટા સિવાય શું શું વસ્તુ મળી રહે?
બીજું ટોપ, કુર્તી, લેગીસ, સિગાર પેન્ટ, બધું મળે છે આપણે અહીંયા.
બરોબર, તો એનું કિંમત ક્યાંથી સ્ટાર્ટ થઈ જશે આ ટોપ ને એ બધું?
એમાં 100 રૂપિયાથી માંડીને 300 રૂપિયા લગીની છે.
100 રૂપિયાથી 300 રૂપિયા સુધી ને
350, હા, 100 રૂપિયાથી માંડીને 300, 350 લગીની કુર્તીઓ વેચાય છે.
કુર્તીઓ છે, ત્યારબાદ દુપટ્ટા છે ભાઈ, બધું જોરદાર કલેક્શન અંકલના ત્યાં અહીંયા મળી જાય છે. તો આ સ્ટોલ પર આપણને ભાઈ જીન્સનું જોરદાર કલેક્શન મળી જાય છે. જીન્સની વાત કરીએ તો જીન્સના પેન્ટ છે, ત્યારબાદ જમ્પ સૂટની વાત કરીએ બાળકો માટે, ત્યારબાદ જો કોટી છે, ચડ્ડા, ચડ્ડી, બધી જ વસ્તુ ભાઈ અહીંયા તમને જીન્સનું મળી જાય છે. તો આપણે કિંમત ક્યાંથી ચાલુ થઈ? કિંમત ક્યાંથી? 60 રૂપિયા.
60 रुपया चड्डी है, 120 में पैंट है।
બરોબર છે. તો 60 રૂપિયા ભાઈ ચડ્ડીના છે, અહીંયાથી ચાલુ થઈ જાય છે અને 120 રૂપિયામાં તમારે ગમે તે બીજી આઈટમ તમારે લેવી હોય ને તે પણ તમને મળી જશે. બ્લુ કલર છે, બ્લેક કલર છે, અલગ અલગ ભાઈ વેરાયટીવાળા પેન્ટ અને જમ્પસૂટના નાના બાળકો માટેનું જો તમારે ફ્રોક બ્રોક લેવું હોય ને, ફ્રોક છે, કોટી, એ પણ અહીંયા તમને મળી જશે. લેડીઝના બ્લાઉઝનું પણ જોરદાર કલેક્શન અહીંયા મળી જાય છે. જો તમારે આ પ્રમાણેના જો દોરીવાળા તમારે લેવા હોય ને, બેક સાઈડ પર દોરી આવે, તો એની કિંમતની આપણે વાત કરીએ ને તો 150 રૂપિયામાં મળી જશે. જો તમને એક સેમ્પલ તમને બતાવું છું, પાછળ આ પ્રમાણેના તમારે 150 રૂપિયાના મળી જશે. અને બીજા જો તમારે સિમ્પલ દોરી વગરના તમારે લેવા હોય ને, જો આ પ્રમાણેના, તો એની કિંમત છે 120 રૂપિયા. અને એમાંય કલર ઓપ્શન ઘણા બધા અહીંયા તમને મળી જશે. તો અહીંયા ભાઈ આ પ્રમાણેની તમને લેસ બોર્ડર પણ મળી જશે, જેનો ઉપયોગ તમે ભાઈ સાડીમાં, કુર્તીમાં, ડ્રેસમાં, દુપટ્ટામાં અલગ અલગ જગ્યાએ કરી શકો છો. આ લેસનો ઉપયોગ કરીને તમે વેરાયટીવાળો તમે ફેન્સી દુપટ્ટો પણ તમે બનાવી શકો છો. અલગ અલગ ભાઈ જોઈ શકો છો, અલગ અલગ લેસ તમને અહીંયા મળી જાય છે. માત્ર 2-3 રૂપિયાથી ચાલુ થઈ જાય છે, અલગ અલગ વેરાયટી મળે. ત્યારબાદ જો સામેની બાજુ પણ તમને અહીંયા દેખાતું હશે, આ બાજુ તમને લઈ જવું તો નાના છોકરાઓના જે કપડાં છે એ પણ અહીંયા તમને મળી જશે. જો ટી શર્ટ છે, ચડ્ડી, આ ટી શર્ટ છે નાના બાળકોની, કેટલી કિંમતથી ચાલુ થઈ જાય? કિંમત કેટલી છે એની? 150 રૂપિયામાં બે. અને ચડ્ડા બી સેમ. તમારે કોઈ પણ વસ્તુ જો તમારે લેવું હોય, તમારે બે ચડ્ડા, એક ટી શર્ટ, એક ચડ્ડી એ પ્રમાણે લેવું હોય તો 150 રૂપિયા પ્રાઇસ છે. બે વસ્તુ તમને અહીંયાથી મળી જશે. પછી જો તમને નાના બાળકો માટેના જો ફ્રોક છે, ત્યારબાદ આગળ તમને થોડો લઈ જાઉં તો જો આ પ્રમાણેનું ભાઈ ચડ્ડીઓ, હવે ઉનાળો આવી ગયો છે તો ઘણી બધી વેરાયટીવાળી તમને નાના બાળકોની ચડ્ડીઓ પણ મળી જશે. અને જો મોટા માટેના જે ગાઉન છે, ત્યારબાદ આ જે નાઇટ વેર છે એ પણ તમને અહીંયા મળી જશે. આની કિંમત ક્યાંથી ચાલુ થાય છે આપણી પાસે? કોઈ પણ તમારે ભાઈ લેવું હોય ને તો કિંમત છે 100 રૂપિયા. તો અહીંયા તમને ભાઈ ઘર માટેના બધા તપેલા છે, ત્યારબાદ જોઈ શકો છો તપેલી છે, ડોલ છે, આ પ્રમાણેની બરણી છે, નાની મોટી બધી જ વસ્તુઓ તમને અહીંયા ભાઈ મળી જશે. ચમચીનો સેટ પણ તમારે જો ખૂટતો હોય, નાની જે વાટકી છે એ પણ અહીંયા મળી જશે. કિંમત ચાલુ થઈ જાય છે માત્ર 10 રૂપિયાથી. અલગ અલગ વસ્તુ અલગ અલગ રેન્જમાં તમને મળી જશે. નાના ડબ્બા, ડબ્બી, બધી વસ્તુ અહીંયા આ માર્કેટમાં, ગુરુવારી માર્કેટમાં ભાઈ મળી જશે. તો પાછળની બાજુ તમે જોઈ રહ્યા છો એ છે મેઇન નેશનલ હાઈવે નંબર 8 અને એક્ઝેક્ટ અહીંયા ભાઈ આ પાછળ એક સ્ટોલ આપણને જોવા મળે છે, જ્યાં તમારે ભાઈ આ પ્રમાણેના જો તમારે બેગ લેવા હોય ને, ટ્રાવેલિંગ બેગ, નાની મોટી સાઈઝના બધા ઘણી બધી વેરાયટીવાળા તમને ભાઈ અહીંયા બેગ મળી જાય છે. કિંમત ચાલુ થઈ જાય છે 100 રૂપિયાથી. જો આ કેટલો કલરફુલ છે, કેટલો સરસ છે, એની કિંમત છે 100 રૂપિયા. આની કિંમત કેટલી છે ભાઈ? આ જોઈ શકો છો ભાઈ, આના પણ છે 100 રૂપિયા. આ મોટી સાઈઝ જે પણ તમને બધી દેખાય છે ને 100 રૂપિયાની. અને એની એક્ઝેક્ટ બાજુમાં ભાઈ જો જ્વેલરી પણ તમને ભાઈ અહીંયા મળી જવાની છે. ઇયરિંગ્સમાં કેટલી બધી વેરાયટી છે. કાકા, આમાં ચાલુ ક્યાંથી થાય છે? ચાલુ ક્યાંથી થાય છે ઇયરિંગ્સમાં? ભાવ ચાલુ ક્યાંથી થાય છે આમાં? ચાલુ ક્યાંથી થાય છે ભાવ?
કોઈ બી લો.
તો જોઈ શકો છો ભાઈ, ઇયરિંગ્સમાં પણ કેટલી બધી વેરાયટી અહીંયા મળે છે. કોઈ પણ તમારે જો લેવી હોય ને, કેટલું બધું ભાઈ અહીંયા ભાઈ તમને પેટર્નો અલગ અલગ અને વેરાયટી મળે છે. કિંમત છે 30 રૂપિયા. આમાંથી કોઈ પણ તમને ભાઈ જે ગમતી હોય ને એ 30 રૂપિયામાં તમને અહીંયા ભાઈ મળી જશે અંકલના ત્યાં. અને સામેની બાજુ જો નાના બાળકો માટે અહીંયા ભાઈ ખાવા પીવાના પણ અલગ અલગ સ્ટોલ બધા લાગેલા છે. અહીંયા પકોડી ખાવાનું પણ તમે ભૂલતા નહીં, ખૂબ ટેસ્ટી જોરદાર પકોડી આવે. અને એક્ઝેક્ટ બાજુમાં નાના બાળકો માટેની જો ચકડોળ પણ અહીંયા છે, તો નાના બાળકોને અહીંયા ભાઈ બહુ મજા આવી જવાની છે. ખૂબ જ મોટું, ખૂબ વિશાળ ભાઈ માર્કેટ આપણને જોવા મળે છે. અને આ ગુરુવારનો દિવસ અને ભીડ પણ તમે જોઈ શકો છો કે કેટલી બધી ભીડ જોવા મળે છે. તો હોપ સો મિત્રો, માર્કેટ સિરીઝનો આ ગુરુવારી માર્કેટનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ માર્કેટના ટાઈમિંગની આપણે જતા જતા વાત કરીએ તો 4:30 વાગ્યાથી આ માર્કેટ લાગે છે અને રાત્રિના 8 વાગ્યા સુધી આ માર્કેટ ઓપન રહે છે. ત્યાં તમને જીવન જરૂરિયાતની આજે બધી જ વસ્તુ જોઈ. રવિવારી પછી આ બીજા નંબરનું એવું મોટા મોટું માર્કેટ છે કે જ્યાં બધી જ વસ્તુ તમને માત્ર 10 રૂપિયાથી ચાલુ થઈ જાય છે. 10, 20, 50, 100, 500 અલગ અલગ બધી જ વેરાયટીવાળી વસ્તુ તમને અલગ અલગ પ્રાઇસ રેન્જમાં તમને મળી જાય છે અને માત્ર ને માત્ર ગુરુવારે જ ભરાય છે. અહીંયા પાછળ સાંઈબાબાનું મંદિર છે, ત્યાં પણ તમે અચૂકથી જજો, દર્શન કરજો. ગુરુવારના દિવસે માર્કેટ ભરાય છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરીને આગળ વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. અને ભાઈ ઉનાળાની સિઝન ચાલુ છે તો અહીંયા સામે ભાઈ પકોડીવાળા ભાઈ છે, ખૂબ ફેમસ છે, લાઈન જોઈ શકો છો. અને એની એક્ઝેક્ટ સામે પ્રેમ મેવાડ આઈસ્ક્રીમ પણ છે, તો ભાઈ આઈસ્ક્રીમ ખાવાનું પણ ભૂલતા નહીં. અને તમને આ માર્કેટનો વિડીયો કેવો લાગ્યો છે, તમે ક્યારેક ગયા હો તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છે નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયોને ભાઈ શેર કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.